ગુજરાત કોંગ્રેસ અને તેની પરિસ્થિતિ બેઠી કરવા માટેના પ્રયત્નો અને આવનાર સમયમાં આવનાર મોટા મોટા પડકારો. આ વચ્ચે એક સવાલ થઈ રહ્યો હતો કે નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે? એક સમાચાર સામે આવ્યા. સમાચાર તેવા છે કે પાટીદાર સમાજના જે કોંગ્રેસમાં પૂર્વ ધારાસભ્ય છે અને વર્તમાન ધારાસભ્ય છે તે કંઈ કરવા જઈ રહ્યા છે પ્રદેશ પ્રમુખને લઈને ગુજરાત કોંગ્રેસના. આપણી સાથે લલિતભાઈ કગથરા જોડાયા છે, પૂર્વ ધારાસભ્ય છે. લલિતભાઈ, પહેલા તો આપનું સ્વાગત છે.
જી,
લલિતભાઈ, આ બાબતમાં થોડો પ્રકાશ પાડો કે શું થવા જઈ રહ્યું છે, પાટીદાર સમાજના આંદો પાટીદાર સમાજના નેતાઓ શું કરવા જઈ રહ્યા છે?
જો જે રીતે ગુજરાતની સ્થિતિ કંઈ કરવાની પાટીદાર સમાજના નેતાઓ ભેગા થઈ કોંગ્રેસ હાઈકમાન્ડને એક વાત કરવા માગે છે કે ગુજરાતમાં જ્યાં સુધી પાટીદાર સમાજ પાર્ટીથી વિમુખ છે ત્યાં સુધી સત્તા આવતી નથી.
હમ
સત્તરમાં જે રીતે પાટીદાર સમાજે મત દીધા તો સિત્તોતેર સુધી કોંગ્રેસની સ્ટ્રેન્થ ધારાસભામાં આવી.
હમ
જે રીતે વિસાવદરના અને કડીના પરિણામો છે, એ પરિણામો બતાવે છે કે જ્યાં સુધી પાટીદાર સમાજ કોંગ્રેસ તરફી ઝૂક નહીં આવે ત્યાં સુધી ગુજરાતમાં સત્તાની નજીક જવાની તકલીફ પડશે.
હમ
એટલે પાટીદાર સમાજના કોઈ નેતાને પ્રમુખ પદ આપી અને પાર્ટીમાં જવાબદારી દેવી જોઈએ એવી અમારી લાગણી અને માગણી છે કે જેનાથી સો ટકા પાટીદાર સમાજ વરી જ જશે એવી વાત નથી, પણ પાટીદાર સમાજના મત લેવા માટેના પ્રયત્નો કરવા જોઈએ.
હમ લલિતભાઈ, હમ જી લલિતભાઈ, એક વાત એ છે કે તમામ નેતાઓ, જે મોટા નેતાઓ છે, તમામ પોતપોતાની રીતના પ્રયત્ન કરી રહ્યા છે અને તેમાં ખોટું પણ નથી.
બોલો.
પાર્ટીમાં પ્રદેશ પ્રમુખના સ્થાન સુધી કોને ન પહોંચવું હોય અને કામ કોને ના કરવા હોય. વાત એ છે કે એક સમાચાર તેવા વહેતા થયા કે તમે સંમેલન કરી રહ્યા છો, તો પ્રદેશ પ્રમુખ માટે સંમેલન કઈ સમજાતું નથી મને આ પૂરી વાત.
બિલકુલ નહીં. અમે ત્રીસ લોકો, સંમેલનની કોઈ વાત નથી, મીટિંગ છે.
હમ
કોંગ્રેસ પાર્ટીના માજી ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્ય અને કોંગ્રેસ પાર્ટીના જિલ્લાના પ્રમુખો, આટલા જ લોકો સાથે ચર્ચા વિમર્શ કરીને હાઈકમાન્ડને પાસે જાવું કે કેમ કરવું અથવા મેસેજ પહોંચાડવો કે એક વખત પાટીદાર સમાજમાં તમે પ્રમુખ પદ આપી અને પાટીદાર સમાજને વાળવાનો પ્રયત્ન કરો.
હમ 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 જી, શું ચર્ચા કરવામાં આવશે? કારણ કે સમાચાર તેવા છે, કોઈ યાદી બનાવવામાં આવશે? કારણ કે તમે ડેટા મોકલશો ઉપર તો કયા આધાર પર ડેટા મોકલશો?
કોઈ ડેટા, કોઈ સંમેલન નથી, મીટિંગ છે.
નહીં, મિટિંગમાં શું કોઈ યાદી બનાવવામાં આવશે કે ભાઈ અમારા અમે આટલે આટલા ચહેરા છે?
મીટિંગને કોઈ યાદી યાદીની વાત નથી, કોઈ યાદીની વાત નથી, કોઈ નામની વાત નથી.
હમ હમ
પાટીદાર સમાજને પ્રસ્તુત પ્રભુત્વ આપવું જોઈએ ને પાટીદાર સમાજના કોઈ વ્યક્તિને એક વખત જવાબદારી આ સોંપવી જોઈએ એવી અમારી માગણી છે.
હમ અને દિલ્હી પણ જવાના છો તમે કોઈ અથવા સાથે તમામ?
એ કોઈ હજી વાત નથી, એવી કોઈ વાત આવશે તો આપને સો ટકા જાણ કરવામાં આવશે.
એક સવાલ એ પણ પૂછી લઉં કે કદાચ દિલ્હી હાઈકમાન્ડથી લીલી ઝંડી મળે અને કહેવામાં આવે કે તમે નામ આપો, તો અત્યારના શું કોઈ નામ નક્કી કરવામાં આવ્યું છે?
અત્યારે કોઈ પણ નામમાં છે નહીં, અમે કોઈ પણ વ્યક્તિમાં નથી.
હમ
પાટીદાર સમાજમાં પાર્ટીને હાઈકમાન્ડને જે યોગ્ય લાગે એને જવાબદારી સોંપે.
લલિતભાઈ, એક વાત કહો કે સરકારમાં હશે વ્યક્તિ, સંગઠનમાં હશે, કેમાંથી હશે?
સોરી,
સરકારમાં એટલે કે ધારાસભ્ય એ પાટીદાર સમાજનો હશે જેનું નામ તમે કદાચ આપી શકો, કે સંગઠનમાં કામ કરતો વ્યક્તિ હશે, પૂર્વ ધારાસભ્ય હશે?
ગમે ત્યાં હોઈ શકે.
હમ
સરકાર એટલે કે ચૂંટાયેલો પ્રતિનિધિ પણ હોઈ શકે, સંગઠનનો માણસ પણ હોઈ શકે અને કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, યંગ જનરેશન પણ હોઈ શકે. પાટીદાર હાઈકમાન્ડને યોગ્ય લાગે એ પાટીદારને આપો.
હમ પરેશભાઈનું નામ ચાલી રહ્યું છે અને તમે યંગ ચહેરો કીધો એટલે મને જેનીબેન ઠુમ્મર પણ યાદ આવે છે.
કોઈ પણ પરેશભાઈ, હું એમ નથી કહેતો વિરજીભાઈ, એની એની બડી કોઈ પણનું નામ આપો, અમે જે તમને હાઈકમાન્ડને યોગ્ય લાગે એ વ્યક્તિની જવાબદારી સોંપો.
હમ બરોબર, સારું, જોઈએ શું થાય છે આવનાર દિવસોમાં. આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
Okay okay, thank you.